નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ અબડાસાના રાયધણજર ગામે સરપંચ સહિત ઉગ્ર વિરોધ છતાં પણ લીઝ મંજૂર કરવામાં આવી અબડાસા તાલુકાના રાયધણજર ગામે આવેલ તળાવ નજીક સર્વે નંબર એકસો માં લીઝ મંજૂર કરી દેવાતા ઉગ્ર વિરોધનો સુર ઉઠ્યો છે સર્વે નંબર એકસો પંચાણું નજીક સર્વે નંબર 192 માં તળાવ આવેલું છે બે હજાર બાવીસમાં લીઝની મંજૂરી પહેલાં યોજાયેલ લોક સુનાવણીમાં સરપંચ સહિત ગ્રામજનોએ લીઝ નજીક તળાવ અને રહેણાંકો આવેલા છે આ બાબતનું ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનું ધ્યાન દોરવા છતાં પણ મંજૂરી આપી દેવાઈ હતી હવે તેને જ લઈને ગુજરાત પર્યાવરણ નિયંત્રણ બોર્ડ દ્વારા માત્ર લોક સુનાવણી સમયે જ મોટો નિયમો બતાડવામાં આવે છે લોક સુનાવણી પૂર્ણ થયા બાદ લીઝ ધારકોની સાથે ગુજરાત પર્યાવરણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ પૈસાની લેતી દેતી કરી નીતિ નિયમોને નેવે મૂકી મિલીભગત કરી ગેરકાયદેસર જગ્યા પર લીઝ મંજૂર કરી દેવામાં આવે છે પૈસા ફેંકો ઓર તમાશા દેખો જેવો તાલ ગુજરાત પર્યાવરણ નિયંત્રણ બોર્ડ અધિકારીઓ કરી રહ્યા છે તેવો સરપંચ સહિત ગ્રામજનોએ ખુલ્લો આક્ષેપ કર્યો હતો મારું નામ સલીમ ઇબ્રાહીમ હાલેપોત્રા સરપંચ શ્રી રાયધંજર ગ્રામ પંચાયત સલીમભાઈ ખાસ કરીને જે આપણો ખાંડનો એક ઇસ્યુ છે શું આખો મામલો છે જો ખાંડનો તો ઇસ્યુ એમાં જોવા જઈએ તો જ્યારે આજે તમે રાયધંજરની મુલાકાત લીધી ત્યારે ખરેખર અમે તમારા જેવા તટસ્થ મીડિયાવાળા છે એનો સપોર્ટ જોઈએ છીએ કારણ કે આજ બે વર્ષથી અમે આ લડત લડીએ છીએ જે ગામને સતત નુકસાની થઈ રહી છે અને એ નુકસાનીને લઈને અમે તંત્ર પાસે જ્યારે જઈએ છીએ સતત બે વર્ષથી અમે તંત્ર પાસે આ લડત લડી લડીએ છીએ જ્યારે રાજંજરમાં બે હજાર બાવીસમાં આ લોકશોળની રાખવામાં આવી હતી આ લીજની ત્યારે જેતાવર સાહેબ નાયબ કલેક્ટર હતા જીપીસીપીના ડાયરેક્ટર પર સાહેબ અધિકારી હતા એને જે જે વિગતો છે એ અમે દર્શાવી હતી કે સાહેબ જે લીજોનો નિયમ છે એ લીજો શું શું ક્યાં કયા નિયમ આવે છે ત્યાં તળાવ આવેલ છે અમારા રેસિડેન્સો છે અમારે ગામથી સતત પાંચસો મીટર દૂરી ઉપર છે તો આ લીજને તમે ડાયરેક્ટ મંજૂર ના કરો ને એવું કરો કે પહેલો તમે એનું નિરીક્ષણ કરો કે એ સ્થળ કઈ જગ્યા છે ને કઈ જગ્યા અહીંયા શું શું આવે છે ત્યારે જેતાવત સાહેબે અમે બાંધરી આપી હતી કે અમે ચાર પાંચ જણાની ટીમ બનાવી અમે રાજધન આવશું નિરીક્ષણ કરી જો તળાવ અને આ ગામ આવતો હશે તો અમે એની લીડને નામ મંજૂરી માટે અભિપ્રાય મોકલશું પણ આ વસ્તુ નથી આ બધી રૂપિયાથી મેલી બગતથી હાલે છે સતત બે વર્ષથી મારી લડત ચાલુ છે હું કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યો છે જીપીસીપી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને પણ હું સતત રિપોર્ટ કર્યો છે કે ભાઈ તમે રાજધન ઝડમાં જ્યારે લોકશાળી હોય છે ત્યારે તમે આવડા બધા મોટા નિયમો બતાવો છો કે આ પ્રદૂષણનો નિયમ છે ત્યાં ઝાડ હોય એના પાછળ મને રાધનજરમાં એકવીસ લીજો છે એમાં ક્યાંક બતાવો તમે કઈ લીજો પર વિઝિટ કરી છે અને કઈ લીજો પર કાયદેસરની કાર્યવાહી કરી છે હજી સુધી એનો કંઈ મને જવાબ આવ્યો નથી હું સતત લેટર દીધા છે હમણાં જ હું આઠ દિવસ પહેલાં જીપીસીપીને એક લેટર દીધો છે કે તમે જે રાધંજરમાં લીજો આવેલ છે એ કયા નિયમ આલે છે શું શું કરે છે માઇનિંગ કેવી રીતે કરે છે એ તમે નિરીક્ષણ કર્યો છે ક્યારે એનો મને રિપોર્ટ આપો તો હજી સુધી આ પર જવાબ આપ્યો નથી આ લીડની જે મેટર છે સતત જ્યારે કાનૂનો સારો લીધો અને કાનૂન મને ત્યાંથી જ આગળ જઈ જઈને હાઈકોર્ટ સુધી હું પહોંચ્યો તે ત્યારે હમણાં હાઈકોર્ટે એને નોટિસ ફટકારી છે તમે પણ આજે આવ્યા છો મારા ગામ મારા સાથે હતા તમે બધા ત્યાં ગયા હતા બરાબર ત્યાં હાલત શું છે અને શું નથી એ તમે પણ જોયું છે તો આપ સાહેબશ્રીને આપ જ્યારે અહીંયા મીડિયા આવ્યા છો તો હું તમારા ઉપર પણ આશા રાખું છું કે ક્યાંક તમે તંત્રને ન્યાય નથી મળતો એના પાછળ કોના કોના હાથ છે ને ક્યાંક મને લાગે છે કે ક્યાંક રૂપિયાની મેલ્યુ મદદ થઈ ખોટા પુરાવા રજૂ કરી ને આ લીઝને મંજૂર કરાવે છે પણ જ્યાં સુધી મને કાનૂન ઉપર ને સત્તા ઉપર ને સરકાર ઉપર મને પૂરો વિશ્વાસ છે કે આને મને અમે જે હાઈકોર્ટ સુધી પહોંચ્યા છે એમાં અમે ન્યાય મળશે શું તકલીફ પડી રહી છે કરવામાં આવે તો તળાવ પણ દાટી દેવામાં આવે છે રસ્તા બંધ કરી શું છે સમગ્ર જો તળાવમાં તો આપણે તો ગામવાળાને તો બધા ખબર છે કે આ શું શું છે મને તો ખરેખર કે દુઃખ થાય છે કે આ જીપીસીપી વાળાને આ બધું દેખાયું નહીં કે જ્યારે સ્કેન ઉપર જ્યારે પબ્લિક હેરિંગ હોય છે ત્યારે બતાવે છે કે ગામથી લીચથી તળાવ આટલો દૂર હોવું જોઈએ બરાબર તો અહીંયાથી જોઈ લો તમે સર્વે નંબર એકસો પચાણુંમાં એની રામજી પૂજાની લીચ છે તો એની અડી જ એકસો ને પંચાણું ની બાજુમાં એકસો છન્નું આવે છે જે એ પણ તળાવ આવે છે રાતો તળાવ છે બરોબર તો હું મને તો ખરેખર આ મીડિયા વાળા સાથે તમને કહું છું તમે આને કહેજો અધિકારીઓને તમે આ વસ્તુ નથી દેખાડી ક્યાં કે આ તળાવ આટલા નજીક હોય એનું શું નેમ છે નેમ બતાવે ને શું તણાવ કેટલા દૂરી ઉપર આવ્યો છે ખાણ ખનીજની વાત કરો ખાણ મિલી મિલીબગત હોય છે જીપીસીબીની મિલીબગત શું કહેશે જો ખાણ ખનીજની મિલીબગત બગતની હું વાત કરું કે હમણાં 8 દિવસ અગાઉ હું કલેક્ટર સાહેબને એક આવેદન પત્ર આપ્યો હતો એમાં સ્પષ્ટ સર્વે નંબર સહીદ હું લેખિતમાં દીધો હતો કે અમારી રાધનજનની જે એરિયા છે એમાં સર્વે નંબર 199 200 અને 205 માં જંગલ ખાતો આવેલ છે

મારું નામ આલેપોત્ર મોહમ્મદ પરિકભાઈ હું રાયદંજાર ગામનું રહેવાસી છું ને અત્યારે જે તકલીફ છે છે રાયદંજાર સર નંબર એકસો પંચાણું રામજી પૂંજાની જે ખાણ આવેલી છે એની થોડીક તકલીફ છે પહેલી તો આ તકલીફ એ છે કે ગામની બાજુમાં દોઢસો કિલોમીટરની અંદર તળાવ આવેલો છે જેની સાત બાર પણ નીકળે છે એની પછી આ તળાવ જે આઉટફ્લો થાય છે ત્યારે બાજુના તળાવમાં પાણી જાય છે એ થોડીક તકલીફ છે અને એને અગાઉ પણ અમારી જ્યારે નિરીક્ષણ થયું હતું જ્યારે જ્યારે પબ્લિક બધી ભેગી થઈ ત્યારે પણ આવા વિરોધ કરવામાં આવ્યો હતો આખા ગામનું કે અહીંયા લીઝ મંજૂર નથી અત્યારે એકવીસ લીજો છે કોઈનું પણ વિરોધ કરવામાં નથી આવતું અને આ વિરુદ્ધ ફક્ત એટલા માટે કરવામાં આવે તો ગામની નજીક છે અને ત્રણસો મીટર ઉપર ગામ છે એનું પ્રદૂષણ પણ ગામ ઉપર ઉડે છે અને એના સિવાયના અન્ય બીજા પ્રશ્નો છે જે પોતે છે જે માલિકીમાં હોય કે નથી એ ખબર નથી પણ છતાંય કોઈ પણ નિયમનું પાલન કરતા નથી કોઈ પણ નિયમનું અત્યારે ફિનિક્સિંગ છે એક લગભગ બે અઠવાડિયામાં બાંધેલ છે આગળ વધેલી ન હતી અને પોતાના બચાવ માટે સ્ટેપ પણ રાખેલ નથી કોઈ પણ સ્ટેપ રાખી અને નિયમ એ છે કે પહેલો જ્યારે તમે ખોદકામ કરો ત્યારે એક મીટરનો સ્ટેપ રાખો નીચે જાઓ પછી એક સ્ટેપનું મીટર રાખો પછી નીચે જાઓ તો એક એ રીતે સ્ટેપ બાય સ્ટેપ એ લોકોને ખોદકામ કરવું જોઈએ પોતાના બચાવવા માટે ખાણ બીજી ખાણ જે પાણી પીવાની હતી એ પર તોડીને પોતાના બચાવ માટે અત્યારે જ્યારે નોટિસ આવી છે એ લોકોને ત્યારે પાણી બીજી ખાણમાં પણ મૂકેલું છે તંત્ર સમક્ષ ક્યાં રજૂઆત આપ કરેલી હતી ને કોઈ કાર્યવાહી થઈ છે કે નથી અમારા ગામનો જે સરપંચ છે એ રજૂઆત કરેલી છે અગાઉ ગામજનોએ રજૂઆત કરેલી છે અને અત્યારે પણ અમારું હાઈકોર્ટ સુધી પણ અમે જ્યારે કીધું હતું જ્યારે સુનાવણી થઈ ત્યારે કે અમે હાઈકોર્ટ સુધી જશું અને ગયા પણ છીએ અત્યારે અમારો કેસ એ લોકોને લગભગ નોટિસ મળી ગઈ છે અને ચાલુ છે